કરવો પડે. એક છે નિજાત્માનમ બરોબર બરોબર છે.
બ્રહ્મરૂપમ
એની ઇક્વિવેલન્ટ ભગવાન સ્વામિનારાયણ બીજો આપણને આપ્યો. સમજણ ના કરવા માટે હું છું, સંત સ્વામી છે, મૈત્રી સ્વામી છે, બુદ્ધિરામ બ્રહ્મવિહારી સ્વામી છે, ભક્તિપ્રિય સ્વામી છે, એ બધા એ નિજાત્માનમ બ્રહ્મરૂપ.
નિજાત્માના બ્રહ્મરૂપ
આ કોઠારી સ્વામી છે, પ્રેમ સ્વામી છે, બીજા બધા છે. આપણને કયો શ્લોક આપ્યો છે? દાસના.
દાસ ના દાસ થઈ રહેશે જે સત્સંગ.
અહીં લખવાનો બાકી રહી ગયો છે.
હા, ના મુકાઈ જશે.
હા, બે બે મૂકવાના, નિજાત્માનમ બ્રહ્મરૂપમ અને દાસના દાસ છે ને વળી જે રહેશે સત્સંગમાં ભક્તિ અને પછી શું છે?
હવે મુકાઈ જશે. હા, બે બે. હાજે. ભલી માની રાચી રાચી સેના
આપણી આંખમાં આંસુ આવી જાય સ્વામીજી. ભગવાન સ્વામિનારાયણ બોલે કે રાચીસાના રંગમાં શું? આપણે એના એ શબ્દને ગંભીરતાથી વિચારતા નથી. આ મહારાજ બોલ્યા છે, સંત હરિપ્રસાદ નહીં બોલ્યા. દાસના દાસ થઈને વળી જે રહેશે સત્સંગમાં ભક્તિ અને ભલી માની રાચી સના રંગમાં.
સત્સંગ.
કા પેલો શ્લોક કરો, સિદ્ધ કરો, કા શ્લોક, પણ દાસત્વ મસ્ત છે. કા દાસત્વ કા નિજાત્માનો પ્રમાણ. એટલે તમને જે ફાવે તે પણ પ્રચાર કરજો. તમારા રૂમમાં કાલથી શરૂ કરી દેવાનું. તમારે કોઈ રૂમમાં ગરમ થયા તરત જ કહેવાનું, ઉભો લે, આ શ્લોક સિદ્ધ નહીં કરીએ તો ફરી છોકરાને બદલે વાંસના મંદિરમાં પૂજા કરવા જવું પડશે, બધા ખેતી કરવા જવું પડશે. આ મંદિર છે ત્યાં પેલા દીનાસિંહ બિચારો મંડ્યો છે.